ભાવનગર જિલ્લાના વલ્લભીપુર ગામમાં થયેલ આધેડ પર હુમલાનો મામલો. બે દિવસ પહેલા કાળાતળાવ ગામના અરજણભાઈ દિયોરા પર રાજુ નામના શખ્સે હુમલો કર્યો હતો, જેનો વિડીયો વાયરલ થતા સમગ્ર પાટીદાર સમાજમાં તેના ઘેરા પડઘા પડતા આરોપીને પકડી રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું. બનાવ સ્થળે લઈ જઈ આરોપીનું રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું.
સર, ખાસ કરી ઘટનાને લઈને આજે રિકન્સ્ટ્રક્શન યોજવામાં આવ્યું, સમગ્ર બાબત શું છે?
અ, ગતરોજ અ, વલભીપુર તાલુકાના કાળાતળાવ ગામે ચુમ્મોતેર વર્ષના અર્જુનભાઈ દિયોરા છે, અ, તેઓને અ, રાજુ ઉલવા નામના અ, એક શખ્સ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. તે સંદર્ભે વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આજરોજ વધુ તપાસ કરતા અ, આરોપીના વિરુદ્ધમાં લૂંટની કલમ છે એ પણ અ, ઉમેરવામાં આવી છે. અ, તેમજ અ, આરોપીએ જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે એ ત- સમ- તમામ ઘટનાને લઈ અને આજે અ, બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
ખાસ કરી આ આરોપી છે, અગાઉ તેમની ઉપર કોઈ ગુનાઓ નોંધાયેલા ખરા?
અ, હાલ એમના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા નથી અને આરોપીની જે ફર્ધર તપાસ.